કર્મચારીઓ સૂત્રોચ્ચાર સાથે સફાઈ વિરોધ નોંધાવ્યો હતો જોકે આ બાબતે સુપ્રિટેન્ડેન્ટે જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીઓને ગેરમાર્ગે દોરવામાં આવ્યો છે સફાઈ કર્મચારીઓની હડતાળ ગેરવ્યાજબી છે તેમની સાથે ચર્ચા કરી સમજાવવામાં આવશે સુરત સિવિલ હોસ્પિટલ હડતાળને કારણે ચર્ચામાં આવી છે સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતરી ગયા છે સુપ્રિટેન્ડેન્ટની ઓફિસની બહાર રસ્તા પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો સફાઈ કર્મચારીઓની માંગ છે કે થી પાંચ તારીખ સુધીમાં પગાર કરવાની જગ્યાએ અત્યાર સુધી પગાર થયો નથી જ્યાં સુધી પગાર વધારો નહીં કરવામાં આવે ત્યાં સુધી હડતાળ પણ ચાલુ રાખવામાં આવશે પાટીલ છે બહુ ઘણા વર્ષોથી મેં જોબ કરું છું અહીંયા અમે એ હડતાલ જો છે બહુ ઘણા વર્ષોથી અમે પગાર માટે લડતા છે અમને કંઈ ન્યાય કરતા નથી અને એ વાત અમને પચાસ પેશનમાં ત્રણ જ માવસી હોય ત્રણ માવસી કેવી રીતે સેલરી કરશે કામ કરશે પછી અમને હર બાબતમાં ટોચર છે અમને કંઈ યુનિફોર્મ નથી અમારા યુનિફોર્મના પૈસા કાપી લે પણ અમે પોતેના પૈસા ખર્ચા કરીને યુનિફોર્મ લાવે અને પછી ધોબી નો પૈસા કાપે અમે તો તો પાસે કપડા જાય નહીં કઈ ફેસિલિટી નથી અને આ આરાપરી વારાપરી હા તમારું કરી દેશે કરી દેશે આ લોક કઈ કરતા નથી અને પછી તિવાર જો આવે કેમ ગવર્મેન્ટ વાળા હજાર લાખ રૂપિયા પગાર વાળા ને રજા છે અમે કન્ટ્રાકમાં છે એનું મતલબ એવું નથી તો અમને તો તીવાર માટે બી રજા જો પાડવા જાય તો આ બેને એવું ધમકે આપે તો તમને પંદર દિવસ ડ્યુટી પર લેશે નથી

એના માટે બી બોલે છે પછી અમારા યુનિફોર્મ જૂતાના પૈસા મળે છે એની બી અડચણ છે અમારી બધી જ માંગણી છે અમારી અને અમારે આઈ કાર્ડ બી જોઈએ નકલી ડાક્ટરો ભરે છે તો માસીઓ નકલી ભરે ને ચોરી કરી લે તો માછીઓનું નામ ખરાબ કરે છે કેમેરા ખોલે છે ત્યારે માસીઓ નામ આવી જાય છે નકલી માસીઓ ટાળી જાય છે એના માટે બી આઈ કાર્ડ માટે બી અમને ઉજા અને અમને જે સરકાર તરફથી બધું આપતા હશે એ અમને બધી ઉજા જોઈએ